નમસ્તે, હું atuldave. આ વિડીયોના માધ્યમથી patidar anamat આંદોલન સમિતિ સાથે જોડાયેલા અને હાલમાં ભારતીય જનતા પાર્ટીમાં સામેલ શ્રી વરુણભાઈ પટેલને એક નમ્ર વિનંતી કરવા માગું છું. વરુણભાઈ, patidar anamat આંદોલન જ્યારે પૂરજોશમાં ચાલતું હતું ત્યારે લગભગ સર્વપ્રથમ આપ શ્રી એ આંદોલનથી અલગ થઈ અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા હતા. એ સમયે અનેક લોકોએ એવી ટીકા ટિપ્પણીઓ કરી હતી અને એવા આરોપ લગાવ્યા હતા કે વરુણભાઈ વેચાઈ ગયા, વરુણભાઈએ patidar samaj સાથે ગદ્દારી કરી, વરુણભાઈએ patidar સમાજનો સોદો કર્યો. મારી આપ શ્રીને વિનંતી છે કે જો આપ ભારતીય જનતા પાર્ટીમાં એક પણ રૂપિયો લીધા વગર જોડાયા હોય તો આપ લાઈવ નાર્કો ટેસ્ટ કરાવો. જો આપે પાસ છોડી અને ભાજપમાં જોડાવા માટે કોઈ પણ પ્રકારની સોદાબાજી ન કરી હોય તો આપ લાઈવ નાર્કો ટેસ્ટ કરાવો. અત્યારે સત્ય માપવા માટેનું એકમાત્ર સાધન જે ઉપલબ્ધ છે એ નાર્કો ટેસ્ટ છે. અને હું વરુણભાઈને વિનંતી કરું છું કે પ્રજાએ આપના વિશે જે વાતો ફેલાવી છે એ વાતો સદંતર ખોટી છે એવું જો આપ કહેતા હોય અને આપ એવું કહેતા હોય કે મેં કોઈ સોદો કર્યો નથી ને મેં કોઈ રૂપિયો લીધો નથી, તો આપ શ્રીને મારી નમ્ર વિનંતી છે કે આપ આ બાબતના પ્રમાણ માટે લાઈવ નાર્કો ટેસ્ટ કરાવો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. લોકોએ તો ઘણા આક્ષેપો કર્યા કે ભાઈ સેક્ટર 27ની પાછળ જે ખરીદ વેચાણ સંઘ ચાલતો હતો એમાં અનેક લોકો કરોડોમાં વેચાયા, આના કોઈ પ્રમાણ નથી. પરંતુ આપ જ્યારે નિષ્ઠાની, પ્રમાણિકતાની, સમાજ પ્રત્યેના પ્રેમની વાતો કરો છો, ત્યારે મને એવું લાગ્યું કે આપ નાર્કો ટેસ્ટ કરાવી અને જે આપની ઉપર લોકોએ આક્ષેપો લગાવેલા છે એ આક્ષેપોની સત્યતા ચકાસવા માટે ચોક્કસ સામે આવશો. આપ ભૂતકાળમાં હાલના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી વિશે પણ ઘણા એવા શબ્દો વાપરી ચૂક્યા છો, જેનો હું અહીંયા ઉલ્લેખ એટલા માટે નથી કરતો કે આપના એ શબ્દો બહુ જ અસંસદીય હતા અને એવા શબ્દનો પ્રયોગ ભારતના વડાપ્રધાન માટે કે કોઈ પણ જાહેર જીવનના વ્યક્તિ માટે કરવો એને હું ઉચિત નથી માનતો, પણ એ વિષયમાં હું પડવા નથી માગતો. મારી આપને ખાલી એટલી જ વિનંતી છે કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે આ બધી વાતો બહાર આવી અને આપના ઉપર આક્ષેપો થયા, એ બાબતની સચ્ચાઈ શું છે એ હું અને ગુજરાતની પ્રજા જાણવા માગે છે. આજે આપ patidar સમાજની વાત લઈને એક મિટિંગનું આયોજન કરી રહ્યા છો. સમાજ માટે આપ લડો એનાથી મને કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ જ્યારે patidar અનામત આંદોલન સમિતિનું patidar આંદોલન થયું ત્યારે પણ આપ સમાજ માટે લડતા હતા અને એ વખતે પણ આપ એ સમિતિ સાથે એના સાથે છેડો ફાડી અને જેની વિરુદ્ધ લડતા હતા એમની સાથે જ બેસી ગયા હતા અને ત્યારે પણ આપને વિરુદ્ધ આવા આક્ષેપો થયા હતા. તો એ આક્ષેપોની સચ્ચાઈ આપ એક જ સાબિત કરી શકો એમ છો. અને હું અપેક્ષા રાખું છું કે જો વરુણભાઈ તમે એકદમ નિષ્પક્ષ છો અને નિષ્કલંક છો અને આપે એક રૂપિયો પણ લીધો નથી, તો આપને આ બાબતે નાર્કો ટેસ્ટ કરાવવા માટે કોઈ પણ વાંધો ન હોવો જોઈએ. અને જો આપ નાર્કો ટેસ્ટ નહીં કરાવો તો જે લોકો કહે છે, હું નથી કહેતો, લોકો કહે છે, મેં આજ દિવસ સુધી ક્યારેય એવું સ્ટેટમેન્ટ ક્યાંય નથી આપ્યું કે વરુણ પટેલે આમ કર્યું કે આમ કર્યું. મારો આ પહેલો જ વિડીયો છે વરુણભાઈ આપના માટે કે લોકોની જે વાતો છે એ સાચી છે ખોટી એનું પ્રમાણ આપ પોતે આપી શકો એમ છો. અને મારી નમ્ર વિનંતી છે કે આ બાબતે આપ નાર્કો ટેસ્ટ કરાવો. જય ગુજરાત.
આજે અમદાવાદ ખાતે patidar અનામત આંદોલન સમિતિની જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, એમાં ગુજરાતનો મુખ્ય ચહેરો એટલે કે હાર્દિક પટેલ સહિત ગુજરાતના મોટાભાગના કન્વીનરોને આમંત્રણથી વંચિત રાખવામાં આવ્યા છે. જો હું માનું છું કે સમાજ હિતની બાબતને લઈને કોઈ મિટિંગનું આયોજન કરવામાં આવતું હોય તો સમાજના દરેક કન્વીનરોને જો હાજર રાખવામાં આવે તો સાચી લડાઈ પરિણામ સુધી પહોંચી શકે એવું હું માનું છું. પરંતુ જ્યારે આજે ચોક્કસ એજન્ડા સાથે અમુક કન્વીનરોને આ મિટિંગથી અળગા રાખવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે, ત્યારે આ meeting સમાજલક્ષી, સમાજના હિતમાં હોઈ શકે અથવા તો વ્યક્તિગત હિતમાં, એ હવે આવનારા દિવસોમાં સમાજે નક્કી કરવાનું રહેશે.